તો જેની કુંડલીમાં કાલ સર્પદોષ હોય, સર્પદોષ હોય અને સંતાન પ્રાપ્તિ થવામાં બાધા ઉત્પન્ન થતી હોય, તો એના માટે થઈ અને આ મનસા માતાનો જે મંત્ર છે એ મંત્ર એક બહુ અદ્ભુત લાભદાયક છે. માતાજીએ કહ્યું છે કે આ મંત્રનું જે કોઈ પણ દરરોજને માટે પતિ પત્ની પાઠ કરશે ને તો એમને ત્યાં સર્પદોષ મટી જશે અને એમના વંશની વૃદ્ધિ આગળ થશે. મારા આશીર્વાદ છે. એ મંત્ર હું અહીંથી બોલું છું. તો સુનો, એ મંત્ર છે: જરત્કારુ જગત ગૌરી મનસા સિદ્ધ યોગિની વૈષ્ણવી નાગ ભગિની શેવી નાગેશ્વરી તથા જરત્કારુ પ્રિયા આસ્તિક માતા વિષહરિતિ મહાજ્ઞાન યુતા ચૈવ સા દેવી વિશ્વપૂજિતા. દ્વાદશેતાની નામાની પૂજા કાલે તુ યઃ પઠેત તસ્ય નાગભયં નાસ્તિ તસ્ય વંશોદ્ભવસ્ય ચ, તસ્ય વંશોદ્ભવસ્ય ચ. માતા નાગણીચી આશીર્વાદ આપ્યા છે કે એના વંશની વૃદ્ધિ હું કરીશ. જેમની કુંડલીમાં પાંચમા સ્થાને રાહુ કેતુ સર્પ દોષ યુક્ત હશે, સંતાન દીકરો થવામાં બાધા ઉત્પન્ન થતી હશે, તો એના દોષનો નાશ કરીને માં જગદંબા એને ફલશ્રુતિ સ્વરૂપે વંશવૃદ્ધિ કરનાર દીકરાની પ્રાપ્તિ કરાવશે. આવા આશીર્વાદ આપ્યા.